બ્રિજેશ જવેલર્સ અને રિયાન્સી ગ્રુપ દ્વારા ભુજની અંદર આજે 600 કરતાં વધારે દીકરીઓને આજે ગરબા વિતરણનો આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાડેજા પરિવાર અને બુદ્ધભટ્ટી પરિવાર દ્વારા એક અલગ જ પ્રકારનો આજે અહીંયા કાર્યક્રમ થયો હતો. અને આપણે બધા જાણીએ છીએ કે આવતીકાલે નવરાત્રિનો ઉત્સવ જ્યારે આપણે સૌ માણવાના છીએ, એના પૂર્વે એક અદ્ભુત કાર્યક્રમ જે છે કે અહીંયા 600થી વધારે દીકરીઓને ગરબા વિતરણ કરવામાં આવ્યા હતા. હું નવરાત્રિના આ પાવન પ્રસંગે સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું અને આવો સરસ વિચાર બુદ્ધભટ્ટી પરિવાર અને જાડેજા પરિવારને આવે એમને પણ શુભકામના પાઠવું છું.
નવલા નોરતા આવી રહ્યા છે ત્યારે નવદુર્ગા રૂપી દીકરીઓને ગરબા આપી અને સન્માનિત કરી અને નવદુર્ગાને સન્માન કરવામાં આવ્યું છે, ત્યારે શું કાર્યક્રમ છે અને કેવી રીતે વિચાર આવ્યો એ વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. સાહેબ, આપનું નામ અને પરિચય.
હું પ્રવીણ જીવરાજભાઈ સોની, બ્રિજેશ જ્વેલર્સ. બસ મને એક એવો ભાવ વ્યક્ત થયો કે કુમારિકાઓ નવદુર્ગા સ્વરૂપે દરેક ઘરે ઘરે ફરે અને એ સમયે અત્યારે નવરાત્રિનો સમય ચાલી રહ્યો હતો, ત્યારે મારા માતૃશ્રીના આશીર્વાદ અને એમના પગલે આવા વિચારથી મને એક વિચાર આવ્યો કે દરેક દીકરીઓને આપણે ઘરે ઘરે ગરબા ફરતા કરી દઈએ તો કેવું રહે. એના સંદર્ભે મેં મારા મિત્ર એવા મોટાભાઈ સમાન ગિરિરાજસિંહને મેં આ વાતની રજૂઆત કરી, ત્યારે એ વાતને ગિરિરાજસિંહે વધાવી અને મને કીધું કે ના, હું તમારી સાથે છું, તમે કાર્યક્રમને આગળ વધારો, તમારી જે કાંઈ ઈચ્છા હોય, જે કાંઈ વિચાર હોય એને મનમાં નહીં, તમારે જે રીતે આયોજન કરવું હોય એ રીતે તમે કરો, હું તમારી સાથે જ છું. બસ અમે અંદાજિત 600-700 જેવી ગણતરી રાખીએ, છતાં પણ વિશેષ હોય તો અમારા માટે welcome છે, દીકરીઓ છે અમારા માટે એક પૂજનીય છે અને એ ભાવ સાથે જ અમે આ કાર્યને આગળ વધારીએ છીએ. બસ આ કાર્યની અંદર આવો ને આવો વેગ મળી રહે, દરેક મિત્રોને આનાથી નવો વિચાર મળે અને આવતી સાલ આનાથી પણ વિશેષ આપે દીકરીઓને અહીંયા સાથે લાવીએ અને વધુમાં વધુ મારા મિત્રો જોડાય, બસ એ જ ભાવ. ખાસ અમારા આમંત્રણને માન આપી અને આપના સાંસદશ્રી, આપના આમંત્રણને માન આપી આપના સાંસદશ્રી અને પ્રદેશ આપના વિનોદભાઈ ચાવડા તેમજ આપના નગરપાલિકાના પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી તેમજ અમારા આમંત્રણને માન આપી અને કારોબારી ચેરમેન શ્રી મહિદીપસિંહ જાડેજા તેમજ અન્ય કાઉન્સિલરો તેમજ મારા મિત્રો તેમજ આપના આમંત્રણને માન આપીને અમારા અહીંયાના પૂજનીય શ્રી સનસિટીના દયાલગીરી ગોસ્વામીભાઈ તેમજ દિનેશગીરીભાઈ તેમજ અન્ય મારા પૂજનીય અહીંયાના જે જે દેવસ્થાનો છે એમનો અમે આમંત્રિત કર્યા હતા અને અમારા માનને અહીંયા પધારેલા છે.